હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા આગામી સપ્તાહનું વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. પાંચ જૂનના રોજ દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી, વલસાડ સહિતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થઈ શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. છ જૂનના હવામાનની વાત કરીએ તો દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં હળવો વરસાદ થઈ શકે છે. સાત જૂનના હવામાનની વાત કરીએ તો દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થવાનું હવામાન વિભાગ દ્વારા પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ થઈ શકે છે. આઠ જૂનના હવામાન અંગે વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લા સહિતના સ્થાનો પર છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી છે. જો આપણે નવ જૂનના હવામાનની વાત કરીએ તો રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થઈ શકે છે. જ્યારે ગ્રીન ઝોનમાં જે જિલ્લાઓ દેખાય છે એ જિલ્લાઓમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. દસ જૂનના રોજ ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની શક્યતાઓ છે. એ જ પ્રમાણે જે ગ્રીન કલરમાં દેખાડેલા જિલ્લાઓ છે એ જિલ્લાઓમાં અમુક સ્થળે ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. અગિયાર જૂનના રોજ પણ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર સહિત જે ગ્રીન ઝોનમાં દેખાડેલા જિલ્લાઓ છે એ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આગામી સપ્તાહમાં ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડવાનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. છ જૂનના રોજ દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિતના જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે. વરસાદ ઉપરાંત ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો આપણે સાત જૂનની વાત કરીએ તો દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં વરસાદ ઉપરાંત મેઘગર્જના થવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી સપ્તાહમાં ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ અને મેઘગર્જનાનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. આઠ જૂનના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં મેઘગર્જના થવાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આ જ પ્રમાણે સમગ્ર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતાઓ રહી છે. આઠ જૂનના બાદ આપણે નવ જૂનના હવામાનની વાત કરીએ તો જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ સહિતના જે યલો કલરમાં દેખાતા જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવેલી છે. આ જ પ્રમાણે જો આપણે આજ સવારથી ચોવીસ કલાક પૂર્વે નોંધાયેલ ગુજરાતના મહત્તમ તાપમાનની વાત કરીએ તો આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો એ પ્રમાણે વિવિધ સ્થાનો પર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં મહત્તમ તાપમાન કેટલું હતું તે હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો એ પ્રમાણે ગુજરાતના વિવિધ સ્થાનો પર મહત્તમ તાપમાન નોંધાયેલ છે. હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા જાહેર કરવામાં આવેલ મેપ પ્રમાણે ગુજરાતના વિવિધ સ્થળોએ છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયેલ લઘુત્તમ તાપમાન આપ નિહાળી રહ્યા છો. આજે સવારથી પૂર્વે ચોવીસ કલાકમાં ગુજરાતના વિવિધ સ્થાનો પર કેટલું લઘુત્તમ તાપમાન નોંધાયું હતું જે આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. હવામાન વિભાગ દ્વારા આગામી સપ્તાહનું પૂર્વાનુમાન જાહેર કરવામાં છે. હવામાન વિભાગ દ્વારા હવામાનનો પૂર્વાનુમાન પ્રમાણે આગામી સપ્તાહમાં ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ થઈ શકે છે, કેટલાક સ્થાનો પર હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે અને કેટલાક જિલ્લાઓમાં મેઘગર્જના પણ થઈ શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. જો આપને આ વિડીયો પસંદ આવે તો આપ અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરશો, કોમેન્ટ કરશો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. ધન્યવાદ.